વૈશાખ સુદ ચોથના દિવસે જે ગણપતિ દાદાનો જન્મોત્સવ છે તેવી રીતે ભાદ્રસુ ચોથા પણ દિવસે પણ ગણપતિ દાદાનો જન્મોત્સવ હોય છે વિશેષ કરીને વૈશાખ સુદ ચોથ અને ભાદ્રપદી સુદ ચોથ એ બંને દિવસે ગણપતિ ઉત્સવનું મોટા પ્રમાણમાં મોટું આયોજન અહીંયા થાય છે ભાદ્ર ભાદ્રપદી ભાદ્રપદી સુદ ચતુર્થી દિવસે અહીંયા ભવંતનું આયોજન થાય છે મહાપ્રસાદનું પણ આયોજન થાય છે એટલે વિશેષ કરીને અહીંયા આ દિવસાન પર દરેક લોકોની મનોકામના પૂર્ણ થાય છે વિઘ્નહર્તા દેવ છે દરેકના વિઘ્નો દૂર કરે છે કોઈ સ્ત્રીઓ અને બાળકોને પોતાની દીકરીઓને કે જેને પોતાના વૈવાહિક બાબતોની હોય ચર્ચા તો એમાં પણ ભગવાન પોતે નિર્વિઘ્ને એમનું વૈવાહિક કાર્ય પણ સંપન્ન કરે છે કોઈને બાળકોની સંતાનની પ્રાપ્તિ જોઈતી હોય તો સંતાનની વિઘ્નહર્તા દેવ પુત્રની પણ પ્રાપ્તિ કરાવે છે પુત્ર પુત્રની પ્રાપ્તિ કરાવે છે એની પણ મનોકામના જે કોઈ રાખે છે પૂર્ણ થાય છે આ દેવસ્થાન આશરે બસો વર્ષથી પણ જૂના વર્ષો જૂના સમયનું આ દેવસ્થાન છે પ્રાચીન અને ઐતિહાસિક દેવસ્થાન છે આ ચમત્કારિક દેવ છે આ દેવની અનેક મનોકામના જે કોઈ ભક્તો પોતાને શ્રદ્ધાપૂર્વક કોઈ પણ જાતના બંધન વગર જે માનતા માને છે એ બધી જ માનતા આ દેવ પૂર્ણ કરે છે અહીંયા વિશેષ દર શંકર ચતુર્થીના દિવસે પણ ગણપતિનું પૂજન પણ થાય છે અને વિશેષ કરીને ભક્તો અહીંયા ગુજરાત રાજ્યમાંથી આ ભાંગરના શહેરમાંથી તેમજ દેશ વિદેશથી અને જુદા જુદા રાજ્યના વિભાગોમાંથી પણ અહીંયા દેવસ્થાને દરેક દેવો દેવો દેવસ્થાને એ બધા પધારે છે અને આ દેવસ્થાનની વિશેષતા એ છે અહીંયા સર્પની ધારણ કરેલી છે સાથે સાથે ભગવાન બિરાજમાન છે આ દેવ અને સાથે સાથે દેવનો સમગ્ર પરિવાર શિવ પાર્વતી લાભ અને એમનો ક્ષેમકુશળ બે પૌત્રો પૌત્રો બધા સાથે દેવસ્થાન પર આ ભગવાન બિરાજમાન છે અને અહીંયા નિત્ય એની સેવા સવાર સાંજ આ મહાઆરતી થાય છે અને વિશેષ કરીને આ દિવસ ને દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરવા માટે અહીંયા આસ્થાથી લોકો પધારે છે અસ્તુ ગણપતિ મહારાજ કી જય